હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં 6 મહિના ઉપરાંતથી જીનવાલા સર્કલની કામગીરી અધ્ધરતાલ જોવા મળી રહી છે. જૂના સર્કલના સ્ટ્રક્ચર પર જ બેઝ રાખી માત્ર ઉપરના ભાગનું રિનોવેટ કરાયું છે. છેલ્લા 6 મહિના ઉપરાંતથી અધૂરી કામગીરીને લઈ સર્કલની શહેરની અધૂરી વિકાસની યાત્રા જોવા મળી રહી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 6 મહિના પૂર્વે અંકલેશ્વર જીનવાલા સર્કલના નવીનીકરણ માટે કામગીરી શરૂ કરી ખાતમુહૂર્ત કરી સીએસઆર અંતર્ગત એક ખાનગી કંપનીને આપ્યું હતું. જોકે 6 મહિના ઉપરાંતનો સમય વીતવા છતાં સર્કલ અધૂરું જોવા મળી રહ્યું છે. જ્યાં સળિયાનો યુનિકોર્ન ઘોડો બનાવ્યો છે, જે પણ સેન્ટિંગના સળિયામાંથી સ્ટ્રક્ચર બનાવ્યું છે. એ પૂર્વે જૂના સર્કલનો જ બેઝનો ઉપયોગ કરી તેના પર બે નવા લેયર ઊભા કરવામાં આવ્યા હતા, જેનું પ્લાસ્ટર પણ કરાયું નથી, જે અધૂરા સર્કલ શહેરની રોનક બગાડી રહ્યું છે. રોજના હજારો વાહન ચાલકો અહીં પસાર થાય છે, અધૂરા વિકાસની ચાળી ખાઈ રહી છે. એટલું જ નહીં, પાલિકા કચેરી અહીંથી 500 મીટરના અંતરે આવી હોવાથી સાથે રોજબરોજ અધિકારીઓ અને પદાધિકારીઓ પણ પસાર થાય છે, છતાં અધૂરા સર્કલ પ્રત્યે તે નજરઅંદાજ જોવા મળી રહ્યા છે. અહીં મા શારદા ભવન ટાઉન હોલ આવેલો છે, જ્યાં અનેક શાળાકીય, રાજકીય કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે, જ્યાં આવતા મહેમાનો સામે અંકલેશ્વરના પાલિકાના નજર પર પાતાનો વહીવટ દેખાડવામાં આવી રહ્યો હોવાની ચર્ચાએ પણ.